જોયું ને અમાર પરવીનભાઈની સ્ટાઇલ? એ તું છે એવું નહીં હાલે. હવે મારો વારો આવ્યો ઠાકવાનો. સમય ખૂબ જ કિંમતી છે, એટલે સમય એને જ આપો જેને સમયની કિંમત હોય. હર હર મહાદેવ. તો આજે આપણે બનાવવાના છીએ ગ્રીન ઓળો. તો ગ્રીન ઓળો બનાવવા માટે આપણે લીલું લસણ, લીલી ડુંગળી, લીલા મરચાં, રીંગણા, ટમેટા બધું જ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. હવે મસ્ત મજાનો ભથ્થો કમ્પ્લીટ કરીએ, કેમ કે કોલસાની અંદર જે ભઠ્ઠામાં રીંગણા પાકે તેનો ટેસ્ટ ખૂબ અલગ અને સારો આવે છે. એટલે મસ્ત મજાનો ભઠ્ઠો તૈયાર થાય પછી આપણે રીંગણાને ફર્સ્ટ ક્લાસ રીતે શેકી લઈએ. તો વિડીયોમાં એન્ડ સુધી બની રહેજો અને આજે થોડુંક અલગ રીતે આપણે બનાવવાના છીએ ગ્રીન ઓળો. જોયું ને અમારા પરવીનભાઈની સ્ટાઇલ? પરવીનભાઈની સ્ટાઇલ તમને કેવી લાગી કોમેન્ટ કરીને જણાવો. તો રીંગણાને આપણે ભઠ્ઠામાં શેકવા માટે ચાકુની મદદથી આ રીતે થોડા થોડા ક્રેશ મારીને કમ્પ્લીટ કરી લેશું. તો રીંગણાને આપણે થોડું એવું તેલ આ રીતે સોપડી લેશું. હવે તેને આપણે ભઠ્ઠામાં સારી રીતે શેકી લેશું. પરવીનભાઈ લસણનું કામકાજ ઉપાડ્યું છે. લીલું લસણ તો અમારે જોઈએ ભરપૂર. જોયો ને અમારે સાગરભાઈનું કામકાજ? હવે મારો વારો આવ્યો ઠાકવાનો. ભરપૂર મરચાં. તો રીંગણા આપણા શેકાઈને થઈ ગયા છે કમ્પ્લીટ. તો એને આપણે અલગ વાસણમાં કાઢી લેશું. લીલું લસણ, તો હવે આપણે તેલ ગરમ કરીશું. લીલી ડુંગળી, લીલા મરચાં, લીલું લસણ, લીલી હળદર, આદુ, સૂકી ડુંગળી, ધાણી અને તેની સાથે ટમેટાં. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે, તો થોડી એવી રાઈ એડ કરીશું. તેની સાથે થોડું એવું જીરું એડ કરીશું. જીરું તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે ઘણા લોકો ઓળાની અંદર જીરાનો ઉપયોગ નથી કરતા. થોડી એવી હિંગ અને પછી આપણે જે લીલા મરચાં કાપેલા કમ્પ્લીટ કર્યા છે તે એડ કરી દેશું. લીલા મરચાં આપણે વધારે માત્રામાં લીધા છે, કેમ કે આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો. લીલું લસણ, લીલી હળદર, થોડી એવી સૂકી ડુંગળી અને તેની સાથે લીલી ડુંગળી, આ બંને એડ કરી દેશું. હળદર અને તેની સાથે સ્વાદ પ્રમાણે મીઠું, ટમેટા, ટમેટા એડ કરીને આપણે બધું જ સારી રીતે પાકવા દેશું. બધું જ સારી રીતે પાકીને થઈ જાય કમ્પ્લીટ એટલે આપણે જે રીંગણાનો ઓળો કમ્પ્લીટ કર્યો છે તે એડ કરી દેશું. હવે બધું જ બરોબર મિક્સ કરી લેશું. ધાણી અને તેની સાથે થોડું એવું ધાણા જીરું. શિયાળાની ઠંડીની અંદર જો સાંજે વાડીએ આ રીતે પ્રોગ્રામ કરીને ગ્રીન ઓળાની મજા લીધી હોય તો બીજું કાંઈ ના જોઈએ. તો આપણો ગ્રીન ઓળો થઈ ગયો છે કમ્પ્લીટ. તેની સાથે બાજરાની રોટલી, તેની સાથે પાપડ, તેની સાથે ભઠ્ઠામાં શેકેલા મરચાં, બધું જ આપણે કમ્પ્લીટ કરી લીધું છે. તો તમે ગ્રીન ઓળો આ રીતે એકેય વાર બનાવ્યો છે કે નહીં તે કોમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને વિડીયો તમને થોડો પણ ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. આ જુઓ તમે અમારી વાડીની મોજ. તો ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો. મળીએ છીએ નવા વિડીયો સાથે.